ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે. આજે વ્લોગ ઘરે રૂમમાંથી ચાલુ એટલા માટે થયો છે કે ગુલાબ શું કરે ફોનમાં ક્યારની મહેનત કરે છે કંઈક એને ભેગું થતું નથી.
કંઈક ભેગું થાય તો.
બોલો, એને એના ભાઈઓને જમવાનું કરવું છે ને એના ભાઈઓને કંઈ ભેગું નથી થતું.
એક ઘેરે હોય તો બીજો બહાર જાય, એક બહાર જાય બીજો ઘેરે આવે.
હા, રાજુભાઈ બહાર ગયા, ગિરીશભાઈ બહાર ઘેરે હોય, ઘેરે ઓલા ગિરીશભાઈ બહાર ગયા, રાજુભાઈ બહાર ઘેરે હોય, આવું બધું થાય છે.
અને આમ જો છેલ્લે તો શું કરવું છે ખબર?
હવે હમ
એકે હા ન પાડે ને, ભેગું ન થાય ને,
હમ હમ
પસા ઢેબરા કરી દેવા છે, એરપોર્ટમાં ખાતા છે.
ઈ થાય એટલે એ પચાસ કરતા થોડાક વધારે કરી દીધા હોય ને તો એરપોર્ટમાં તો ખાય, ત્યાં જઈને ખાય. એટલે એ આપણે આપણે એક ટક નહીં, બે ત્રણ ટક જમાઈ કહેવાય.
છેલ્લે છેલ્લે ઢેબરા હારે પકડાવા છે, છેલ્લે થેપલા હારે પકડાવા છે, જમવાનું મેળ ન આવે ને તો
તો મેઇન આઈડિયા છે એ સારો છે, આપણે બંધ જ રાખીને છેલ્લે ઢેબરા કરી.
ભલા હારે હુકી ભાજી હાથે કરી દેવી પડે, પણ કઈ ભેગું થતું નથી. આમાં એવું થાય, બધાને બધે જવું હોય, ટાઈમ હોય તે આવ્યા હોય તે પાંચ દી હોય, એમાં એમ થાય પછી
આજનો દિવસ હતો તો આજ પાછા પાંચ દે. આ વખતે તો દિવસો એની પાસે કાંઈ તાણ નથી એટલા છે ઓ ભાઈ.
એમ જ ને એમ.
પણ એવું થાય છે કે આજ હતો બધું, લ્યો આજ બધો મેળ હતો કે આજે પરેશભાઈ રાજુભાઈ ની ગયા સાપુતારા, કાલ ગિરીશભાઈ પાછા અમદાવાદ જાય છે, હું કામ જાય છે ખબર નથી, હવે જાય છે.
સાપુતારા ગયા ને એમાં કાંઈ નહીં, છેલ્લે થેપલા તો છે, થેપલા નુકી ભાજી દઈ દે, હું એરપોર્ટમાં ખાહે બધા યારે.
હમ વરસાદ આવી ગયો છે, શેરી ભીની છે, વરસાદી વાતાવરણ છે ને કાલે સાંજે બા ને દાદા પણ આવી ગયા છે.
આવી ગયો આજ તો વહેલો, વહેલો આવી ગયો આજ તો બધાની પહેલા.
હે હમ બધાને પેલા એટલે હું રોજ આ ટાઈમે આવું છું, પણ તમને બધાને લાગે હું મોડું ઉઠું છું.
ખોટું ખોટું કઈ તું મોટો એટલો.
હું રોજ વહેલો જ ઉઠું છું, તમને બધાને કોને ખબર ક્યાંથી હું કેટલો સાડા આઠ તો ઉઠી જ ગયો. મસ્ત દહીંમાં ચોળવા વાળું ચાલુ થઈ ગયું છે ફરીથી. આ રોટલી કોરી હો, કોરી કોરી કોરી. આ રીંગણાનું શાક અને ભાખરી ને ક્યાંમાં સવાર સવારમાં નાસ્તામાં પૂરો કોર્સ આખો લંચનો છે.
આવું છે, આવું છે.
હે
દહીં સિવાય ખોટું, દહીં ને રોટલા સિવાય ખોટું ભાઈ. અહીંયા સુરતમાં આવ્યા ને પિસ્તાલીસ વર્ષ પહેલા, ત્યારે ખબર પડી કે ચા ને ભાખરી ખવાતું હોય એમ.
હા
ચા હારે ભાખરી ખવાય એવી ત્યારે ખબર પડી.
પેલા ખબર જ કોઈ દી ખાવે ન
પિસ્તાલીસ પચાસ વર્ષ પહેલા બાજરા રોટલા સિવાય કાંઈ નહોતું.
એક વાગે ઘરે પહોંચ્યો છું ને વાતાવરણ અત્યારે મસ્ત વરસાદી થઈ ગયું છે, એકદમ અંધારપટ થઈ ગયું છે આમ તો બહાર. અને એક વાગવામાં હજી થોડીક વાર છે એટલે હજી કોઈ છોકરા ઘરે આવ્યા નથી લાગતા. અને જો અત્યારે ભાભી અહીંયા બેઠા છે ને લંચ ચાલુ છે. લંચમાં વિજયભાઈ ને પપ્પા અને બા, દાળ ભાત, રોટલી, મગનું શાક. અમારું સલાડ છે કે દાળ ભાત છે?
સલાડ છે. ઓકે, ચાલો લંચ કરી લઈએ. છોકરા આવે પહેલા. સોડિયમ ક્લોરાઇડ નાખવાનું છે ભાતમાં એમ ને
હાથ મને કાંદામાં.
કાંદામાં. અને દાળ ભાત તારે મગ ભાત ખાય છે અભિભાઈ. થોડુંક હવે અમે ડાયટિંગ પાછું બંધ કરી દીધું છે બધાએ. તમે બધાએ બહુ કીધું ને, બહુ વ્યૂઅર્સે કીધું છોકરાને ડાયટિંગ કરાવવામાં, એટલે આપણે કીધું ડાયટિંગ નથી કરવું, તમને જે ભાવે એ ખાઈ લેવાનું વ્યવસ્થિત.
કોણ
રેડી નહીં કરવું છે, પણ બહુ વ્યૂઅર્સે કીધું. એમાં તારું તો નામ લઈને ગણાય કીધું નૈતિકના ડાયટિંગ કરાવવામાં, નૈતિકના ડાયટિંગ કરાવવામાં એમ. અમને કે આ જેવો છે ને એવો જોવો ગમે છે.
પણ બીજું બાવણું મુકાવવું પડે એમ ભલે ડાયટિંગ કરતો, બીજું બાવણું મૂકવું પડે એમ ભલે ડાયટિંગ કરતો એમ.
બંધ નહીં.
રિપ્લાય આપવાનો છે કઈ
હે?
નૈતિક ના કઈ રિપ્લાય આપવાનો છે તારા આંટીને?
મને હાથ દુખે છે.
હાથ દુખે છે તે તો હાથે ન કરીને આપવાનો, મોઢે જ આપવાનું હોય ખાલી.
અરે હાથે નાખવું નહીં, એક લાફો એમ.
લાફ અને કેમ ને કેટલા ને ખાઈ અત્યાર સુધી તો લાફા
એક નથી નાખ્યો ખાલી કે.
વાતો ખાલી થાય કા નહીં તા. આઠ વાગ્યા ને પંદર મિનિટે હું ને વેદાંત આવ્યા છીએ. ક્યાં ગયા હતા આપણે?
થઈ ગયો,
ફિઝિયોથેરાપીમાં. ફિઝિયોથેરાપીમાં કમ્પ્લેટ રાઈડ નાખી દીધી દુખાયું
બહાર નખવી દીધું.
હમણાં તો નહીં બહાર.
અને આ નૈતુભાઈ પોપટ પાડ્યો છે હાથમાં. શું છે એલા? હે હે
ક્યાં ગયો છો?
એમ નથી પૂછવાનું, અહીંયા હોત ને થયું એમ પૂછવાનું.
ક્યાં ગયો છે?
હાથમાં આવતી વાગ્યું.
આપણે ક્યાં વાગ્યો?
ઘરમાં નેપકિન બહુ ઘટે છે.
આ રહ્યું પણ
આજે પાછો ઓળો ને ભાખરી ને રોટલો જાનો એ શેરીમાં છે.
ભલે મમ્મી
રીંગણા લાગે સસ્તા થઈ ગયા.
હે
રીંગણા હમણાં સસ્તા થઈ ગયા.
રસ્તા કઈ ન હોય.
સસ્તું લેવાય કે ન લેવાય?
સસ્તી થોડું લાગે.
અરે એમને ઘરમાં નકરું ઈ જ આવે છે એમ.
એમ નહીં, પણ આમ સસ્તી વસ્તુ ખવાય ને વાંધો નહીં પણ.
અરે બે મોટા ખવાય.
હા એમ નકર તને શું છે, સસ્તું ભાવે નહીં કઈ. માણા મોટો કે નહીં?
રીંગણાનું શાક તો ખાધું તું.
આગળ બાર બે આગળ કોકે નવા નવા ક્રોક રસ્તા નાખી દીધા હતા,
બહુ
હે
નવા નવા ક્રોક હારા હારા.
હારા હારા ક્રોક્સ નાખી દીધા છે કે.
તીખું
વેદાંત કે કોઈક પૈસા વાળો છે નૈતિક જેવો હોય કે.
ખોટું બોલે છે. તમે બોલ્યા હતા કેમ?
મેં કીધી ને કઈ
હા બોલ્યા હતા, હું બોલ્યો નથી.
તું જ બોલો એટલે અવળી બોલી તારી જ.
તીખું તીખું બહુ ખાતા નહીં હો કાંઈ. ઓલું
ક્યાં
હાવ નવે નવો પેલા એવા ક્રોક્સ નાખી દીધા.
બોક્સ ખાલી થઈ ગયું. ઓલું બોક્સમાં કઈ છે નહીં હો, માધુપુર વાળું ભાઈ તારે.
હા, પછી તીખું લાગશે ને તો ઉપાધિ થાય, પેંડા ખૂટી જાય,
અરે ગળું છે,
મેં તો મૂકી દીધો છે પેંડો, બે પેંડા મૂકી દીધા.
પેંડા ખૂટી ગયા છે એમ દાદાને કહેવાનું એવું છે.
ગોળ ખાઈ લો.
મરચું ખાય છે ને એટલે.
ડબ્બો કાલે તોય વળી આ બે દી ટકી ગયા આપણે. એમાં હું તો પપ્પાની નહોતા ને એમાં ટકી ગયા, એટલે એમાં ટકી ગયા એટલે એની હાટું રાખ્યા હતા એમ ઊંધું લેવાય જાય મતલબ.
વાહ વાહ કાકા વાહ.
અભી આન બિચારીને બે હવા દેતા ડાઇનિંગ ટેબલ ઉપર આવું શું કરો હો? તમારે હારે બેન કઈ તમને વાંધો હું હેઠા બેહાડી ગયો તે
હું ક્યાં એમને હું ક્યાં ના પાડું છું?
તો
આજે હેઠ બેસી.
તો ખરા કેટલો આને આમ જતો આને નહીં તો તારી માનું કેટલું ઓલું છે તો ખરા. આને હેઠે બેહાડીને ખાય, મારા બા વાસે ઉઠકે.
કોણ?
તાર માને એમ ફાઇટ કેટલી હાલે ઘરમાં.
એની બે શબ્દ.
એ બે શબ્દ શું કે
બિચારે મરચું બીજાનું હેઠું ખાય છે. આમાં હું
મરસી બીજા હેઠું ખાય છે. તને હું છું એ તો કે હાથમાં હું છું મારા દીકરાને?
ખાવું એટલું લેતા આવો. હે, ખાવું એટલું લેતા આવો.
વોલીબોલમાં હાથ અચકાઈ ગયો.
તો સારું છે અત્યારે? હે ના તારું
ગરમ પાટો લગાડવાનું કીધું તો હજી ખરું છે.
આ હું લગાડ્યું? ગરમ પાટો જ નથી.
ઓલો લેપ આવે ને
બજરંગ લેપ.
થોડો ગાલે લગાવ્યો છે
બજરંગ બલીનો લેપ,
શાબાશ. હા
થોડો ગાલે લગાવવાની જરૂર છે બજરંગ લેપ.
ગાલે ગાલે હોતી ગયા.
તરત તરત આખા શરીરે લગાવવાનું જરૂર છે. બધું પહોંચી
આજનો આખો લોક તમારી બેની ફાઇટ નો જ છે હો. તમે બાજો છો ઈ જ છે.
એ આના લખણ.
તારા લખણ નહીં.
હું કાંઈ નથી કરતો. સીધો બે, સીધો
વાહ વેદાંત વાહ, વોટા કસરત તારી.
કેમ આવું છે?
કામ છે.
આજે ઘણા દિવસ પછી મીટિંગ રૂમમાં મીટિંગ ભરાઈ ગઈ છે અને વેદાંત, અભી ને દાદા બેડ ઉપર બેસી ગયા છે. નૈતિક ઊભો છે, હું ઊભો છું.
એ એ બે ગયા તો એ તો આડા જ નથી.
ઓય બાપ વિજયભાઈ એ બેઠા છે ને અભી આગળ મારા માટે જગ્યા કરે છે. જો તમે બધા જોવો એમ જગ્યા કરે હો આગળ.
દાદાને બાને પૂછી આવો, જાઓ પેલા.
હા
બાએ કીધું છે તમારે બેવું હોય ને તો તમારે અમે બધા હેઠે બેસીશું.
નહીં નહીં, એમ નહીં, એમ કીધું ને, પણ હવે આપણે તો એ સિસ્ટમ ભલે ને કીધું, પણ આપણે આ બેને જ રમવાનું કે લખવાનું.
ભાઈ એમ કીધું ન કીધું. હા
ખાટલે બેહીને મને શામજી બાપા હિસાબ નો લખવા દેતા ક્યારેય.
સાંભળ્યું ને,
ખાટલે બેહીને એટલે લખવામાં
શ્યામજી બાપા એટલે દાદાના મોટા ભાઈ. મોટા ભાઈનું કીધું એટલું માન.
મોટા ભાઈ કે મોટા પપ્પા?
મોટા ભાઈ, મોટા પપ્પા નહીં,
મારા
વિનુ બાપુજી પપ્પા,
વિનુ બાપુજીના પપ્પા. એટલે મોટા ભાઈનું એટલું વાત માનવામાં આવે છે. એટલે આ મોટો ભાઈ છે
અને એ એ બેઠા હોય ને ત્યાં સુધી કોઈ બાપા કે એમ કોઈ હામાં બેસતા નહીં ખાટલે.
બાપા, એટલે ગોરધન બાપા ની કોઈ નો બેતા હો.
એટલે ભાઈ,
વિનુ બાલુ બાપા
એટલે નાના ભાઈ એના બધા, એના બધા નાના ભાઈ.
કાનજી દાદા.
એના નાના ભાઈ કોઈ મોટા ભાઈ ખાટલે બેઠા હોય ને તો નાના ભાઈ જો આમ હેઠો બેસી જાય. જો આમ
બેઠા બે
હા, હું હેઠો બેસી.
જો શીખ કંઈક જો આ અહીંયા બેઠો હતો કેવો હેઠો બેસી ગયો.
આ તો બોલાવ્યું જાનકી.
આમાં આમાં ક્યાંય આવશે તો
જાનુન બોલાવવાનું.
એટલે તું જાનુ બોલે હેઠી બેસી જાય એમ.
એટલે આને જ
આપણો આપણો ફેરફાર નહીં થાય કે
કાકા કાકા જો જાનડીને બોલો, અભી ઉપર બેઠો છે એ હેઠે બેસી જાય.
આપણે
વેદાંત આયા બેઠો છે, હું હેઠે બેસી ગયો.
ઓકે
પપ્પા આયા બેઠા છે, તમે હેઠે બેસી જાઓ.
નહીં પણ પપ્પા ખુરશીએ બેઠા છે, હું અહીંયા તો બેસી શકું, બેડ ઉપર હું બેસી
હા, એ
એને તો પગનું ઓપરેશન કરાવેલું છે, એને અમથું નથી બેહવાનું.
શકું.
ઉભા રહ્યો તો
ઊભો થાય, દસ મિનિટ ઊભો થાય.
હું
કઈ જગ્યાએ જવાનું?
બ્લેઝર સીવડાવે.
સીતાફળ, સીતાફળ.
હે, સીતાફળ ચોકડી નહીં, સીતાનગર ચોકડી,
બ્લેઝર આપવા
આ કઈક સીતા સીતા કરતો.
કેટલા વાગ્યા સુધી છો?
સીતાફળ ચોકડી.
ઓકે, અડધી કલાકનો
ઢીલી આવે આવે.
હે,
વિજયભાઈ.
તારે ધડસ થાય કે નહીં વધારે?
તમારે બે હેરે થાય.
પછી દવા લેવી.
એમને શું કામ ધડ તેલ કહેતો અત્યારે?
બસ બે માથા ખાવા ગામ.
અત્યારે હું માથું ખાધું? દાદા હું કીધું બહારનું ફાસ્ટ ફૂડ નહીં ખાવાનું, તો કે કેદી શર્ટ ખાધું તો યાદ નથી. પ્રમદીની ઓલેથી ખાધું તું હજી તોય
તેથી
એટલે
બધા એને ખાધું હતું,
ભૂલી જા. તો બધા ખાધું એ ન ગણાય. હે,
બધાએ ખાધું હોય, એકલો થોડો ખાવું.
એમ નહીં, આપણે શરીર હાટું જ આપણે નહીં, એને જ બેન હથોડું કરી દેવાનું છે, કાંઈ નથી ખાવાનું.
એને કીધું તો ગોટાળો
મેં તો બંધ કરી દીધું છે.
હા, શરમ આવી જોઈએ તો કાલ સાંજે જ કોકો પીને આવશે.
ઓલ જો છે ને આ પગના દુખાવા માટે શું કહેવાય, દવાખાને ગયા હતા ને તો એલોપેથિકની ટીકડીઓ બેસ્ટ છે. પણ દાદા ગાંધીનગર ગયા હતા ને ત્યાંથી આ બધી શું કહેવાય કે આયુર્વેદિક ટીકડીઓ લાવ્યા છે કોલેસ્ટ્રોલ માટે.
આયુર્વેદ
કોલેસ્ટ્રોલનો એક રિપોર્ટ આવ્યો ને ત્યાં તો હું હવા જિંદગી ફરી ગઈ. શું કહેવાનું બોલો, ઓકે મોમિન ખાન વક્ત બદલ ગયા, હાલાત બદલ ગયે, એને જેવું થઈ ગયું છે આવું.
વખત બદલ દીએ.
તો આ સવારમાં એક હજી આ આ ત્રણ બોટલો છે, એક બે ને ત્રણ, અલગ અલગ સિસ્ટમ પ્રમાણે પીવાની હો બસ.
હજી આ બોટલ આમ આમ દેખાડો. હમ તમારે આમાં દવામાં એકટાણું થઈ જાય એમ છે,
હા, આમ તો જમવું ન પડે એટલું છે.
એટલે જ ને.
ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું. મજામાં, કેમ છો તમે? આજે પાછો કસરત કરવા જવાનો બીજો દિવસ. કાલ છે ને સાંજે ફિઝિયોથેરાપીમાં ગયો તો પહેલી વખત, એટલે થોડોક ફરક અત્યારે દેખાય છે. હું કાલે જ સવાલમાં પૂછ્યું હતું ઓપરેશન કરાવ્યા પછી તમારે કેમ છે, તો ઓપરેશન કરાવ્યા પછી થોડાક દિવસ સારું હતું, પણ પાછું પંદર દિવસ પછી પાછો મતલબમાં એક મહિના ઉપર થયું, પછી પાછો દુખાવો ચાલુ થઈ ગયો થોડોક થોડોક. એટલે કાલે બ્રહ્મ દિવસે દવાખાને બતાવવા ગયો હતો, કાલથી ફિઝિયોથેરાપી ચાલુ થઈ ગઈ છે. અને સવારના સવા નવ વાગી ગયા છે ને આજ થોડોક ફરક તો લાગે ને, કાલે ઓલા હાવ ઘુમેડી નાખ્યા તે.
ફેર લાગે. ઋષિ તો જ કરાવતો હશે ને, એની પાસે જ કરાવતા
હા, ઋષિ કરાવે, ઈ જ કરાવે એટલે ત્યાં બોલાવે, નકર અહીંયા હોતે આવે છે કોકની ત્યાં.
ક્યાં
અહીંયા મોટા વરસ ક્યાંક આવે છે.
આવતો હોય તો કે લઈ આવે.
ના ના, કે અહીંયા લાવો, ત્યાં કે હું ન કરાવી શકું, અહીંયા કરાવું ને એમ બધા મોનોપોલી રાખતા હોય.
માસી માસી બેઠો હોય
કેમ થયું, તબિયત હજી નથી રેડી?
આઠ છે,
શરદી એમ નામ છે?
કેમ લાગે
ત્રણ વાગ્યાનું નાક લાગતું
કેમ લાગે?
ઓકે,
મોઢે શ્વાસ લઈને મને મજા ન આવે.
આવું તો કોઈ નહીં, તમારે નાક બંધ વાળું મેં સાંભળ્યું જ નથી કોઈ.
સાંભળ્યું નથી, પણ આ વખતે છે.
એવું પેલી થયું.
દાદાને ઓલા ગાંધીનગરથી આવ્યા ત્યારની થોડુંક શરદી થઈ ગઈ છે, નાક બંધનો પ્રોબ્લેમ છે. રાતે ત્રણ વાગ્યાને એમ કહે છે શ્વાસ મોઢેથી લઉં છું એવું થયું છે, અને તાવ જેવું થોડુંક આવી ગયું છે.
વાહ વાહ વાહ.
એટલે જોઈએ આગળ શું થાય પછી. બહારે જવાના છે ઓફિસે, મજા રહી તો નકર એમના મિત્ર ડૉક્ટર છે ને એને બતાવી આવવાના છે એવું લાગે.
મજા આવી જાય. નથી બતાવ્યું, એ કઈ દવા આપે ને
હે દવા ન આપે પણ કંઈક સજેશન તો આપે.
એ કે ઉપવાસ કર નાખ,
એમ જ એનું બીજું કઈ.
હા, એની સજા સલાહ એક જ હોય કે ખાવાનું સ્કીપ કરી નાખો, ઉપવાસ કરી નાખો
હા.
ઉપવાસ કર નાખ.
બસ. તો નાસ્તામાં રોટલી બની રહી છે એમને અત્યારમાં, બે ગરમા ગરમ રોટલી, બે જ હો, વધારે નહીં, બેથી વધારે બનાવવાની જ નહીં, ગમે એમ કહું તો. ઓકે. આજે સવારે પપ્પાની સાથે ઓફિસે હતા, અમે બહાર ગયા હતા, પણ થોડી તબિયત પપ્પાની લૂઝ પડી ગઈ છે, તાવ જેવું લાગે છે, તાવ જેવું આમ શરીર થઈ ગયું છે, એટલે કીધું વહેલા નીકળી ગયા ને હવે સવા બારે અમે ઘેરે પહોંચવા આવી ગયા છીએ. શરદી થઈ ગઈ છે ને બીજું શું થાય છે?
બીજું કઈ નહીં, હાથ પગ તૂટે, માથું દુખે, બસ.
શરદીની કઈ દવા છે ઘેરે કે લેતી જ આવીશ?
નાક નાક બંધ થઈ ગયું, બીજું કઈ નહીં.
હું એમ કહું છું દવાખાને બતાવતા જાય તો ના પાડે છે, દવા નથી લેવી. ચાલો તો આગળ હવે ઘેરે જઈએ. એક વાગ્યાને પાંત્રીસ મિનિટે ઘેરે પહોંચતા અહીંયા લંચ ચાલુ છે. સામ સામા વાતો કરતા હોય ને અમે જો બેઠા બેઠા વાતો કરતા કરતા હોય ને તો આવડી આ રાયડું નાખે, ખાઈ લ્યો પેલા પછી વાતો કરજો. બે વાતો કરતા કરતા જ ખાય કાયમિક માટે.
બે જ હોય કોઈ ન હોય. તમારા વાહે છોકરા બહુ હાલે છે.
બે હોય એટલે વાતો કરવાની છૂટી હોય, બે હોય એટલે વાતો કરાય, વધારે હોય તો ન કરાય એવું હોય. હા
તમારા હારે છોકરા હોય કે નહીં, કોઈ વાતે ન ઉકલે,
હમ
મોઢા બંધ રહે ને વાતું ચાલુ રહે,
મોટા બંધ રહીને વાતો કઈ રીતે સારું રહે કે તો અને
ખાવાનું મોઢા બંધ રહે.
પપ્પાને થોડીક પાછો એવા હે વાસડા
બરાબર છે.
બાના બાના વાસડા આવે છે આગળ. વાસડા એટલે ટન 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 તો આવી ગયો.
ગોડલા છે મારે, કે મારે ગોડલા છે એ ખરખા પડ્યા.
ડન આનું એક યાર ડન ટન ટન ચાલુ થાય, ફોન પડી જાય તો બંધ થઈ જાય. બહુ શરમાળ છોકરો ભાઈ આનો અમારે ડન ટન ટન ચાલુ રે. એ ગોટુ આ તારો થઈ ગયો, આ બાજ તો છો
વધારે દુખવા મળ્યો, પાટો બાંધી.
એ પ્રાણ મોઢું કરી દે.
હે આનો બસ આનો એક આ હોય કાંઈ દોડતી દોડતી આવે કોક વાહે દોડે, બૂટ બાર કાઢ જાનન વાહ હું કામ દોડે નહીં એને પૂરજો ને મમ્મી ભલે ગોઈતા કરે ના
મમ્મી વાટ જોતી હશે, જા જવા દીકરી, મમ્મી વાટ જોવે જા, નકર આઈ જમી લે.
જાઓ નહીં પૂરો ખાલી ખાલી કહો છો બેટા.
નહીં જાનું ઘેર જમવું છે
હાલ આ જમવું જ તારે હે આ જમવું હાલ નહીં જાનવર જમી લેજે તો પછી તો જા પછી તાર મમ્મી વાટ જોતી હશે.
તો જા, મમ્મી વાટ જોતી હોય બા
બતાય તો હવે હાથ, હવે હાથ બતાય તો, બતાય તો એલા એ હોજેલ હાથ આમ બતાય ને હું લબડું પણ આમ નહીં વાહ લબડું શું તો આમ તો મવડાઈ ગયેલો હોય એવું લાગે તો નહીં, આમ હોજેલો તો લાગે છે.
બે પાસે રાખ ખબર પડે.
એક્સરે બેક્સરે કરાવવું છે નહીં?
સહિતા ભાઈ પાસે જવાનું છે.
સહિતા એ સહિતા ભાઈ ભાઈ યાર, એમ ન થાય.
હા, નહીં, હું નહીં હું નથી જવાનું.
એક વાર એક વાર એ વિડીયો લઈને સહિતા ભાઈ પાસે લઈ જવાય નૈતિક ને.
વાયરલ.
અમારા સહિતાભાઈ છે ને હાર્ડવેર છે, એટલે આ હાડકા મતલબ હાથ મોડાઈ ગયો, પગ મોડાઈ ગયો, ત્યારે જો લઈ જાવ ને નૈતિકનો વિડીયો લઈને છે.
નહીં કપડા કાઢ, નહીં કપડા કાઢ્યા છે.
મારી પાસે એક વિડીયો છે હો જૂનો કોકનો. બેગ અહીંયા મૂકવાનું કોણ મૂક્યા?
હું દોડતી દોડતી આવી દીધી.
લઈ લે લઈ લે સ્કૂલ, પેલા પેલા સ્કૂલ બેગ ને લઈ લે.
મને ગૌણી ઉભા ઉભા પેલા પેલા મને ગૌણી થી
કોને?
મગન દાદા એને કાલે એક વાગે
સારું સારું, કાલ જાજા, પણ અત્યારે સ્કૂલ બેગ ત્યાં લઈ લે, હરખી મૂકવાની બેટા. કોઈ દી એમ સ્કૂલ બેગ એમ નો ઘા કરાય. હાલ, ઓલી ઠેલી હેની છે, મૂકી દે મારો દીકરો.
ઉપાડો એકવાર, વજન ઉપાડો, એક વાર ઉપાડો.
ભાઈ વજન નથી ઉપાડવો મારે, બસ. એટલે આમાં તો શું છે, આ શું છે? કાંઈ છે નહીં વજન આમાં. બુસ મારીશ.
પેટું ઉડાડું છું.
હમ તો એમાં શું મજા આવે ઉડાડવાનું?
અડે કાઢવાનું.
આવો તો ઇઝી કરીએ, કોઈ વગર એનાથી, એની વગર કરીએ. મોટામાં પાણી ભરીને
નૈતિક ને રિવરિયું કોક સંબંધી છે, પણ કોઈ સંબંધી હોય તો અમને મીડિયામાં જણાવી દો. બાકી રિવરિયું નૈતિક ને કોક સંબંધી છે.
એમ નહીં તો તાર રિવરિયો ઘડિયા ઘડિયા હું જાગે રિવરિયો.
સાંભળો ભાઈ, તમને કહું,
ઘડીએ ને ઘડીએ કે
હા,
દરરોજ આઠ અને વળી આ જ ટાઈમ હો, આ જ ટાઈમે રિવરિયો આટો મારવા, દરરોજ રિવરિયો આટો મારવા જાય છે.
લાવા દે ને.
એની પાછળ કઈ કારણ.
પણ ડેલી કાલે તને એટલું કીધું તો તોય આજ તું ગયો, નકર આપણને તો કોક કીધો આ આગળ મોઢું બોલી
રીમારે ગયો જ નથી પણ.
આજ ગાડી નહોતી તો સાયકલ લઈને ગયો, પણ ગયો ખરા, એટલે કે કારણ છે એની પાછળ.
ગયું.
એલા તો
સાયકલ ને જોડા હારા લાગે.
આમ જો વેદાંત ને ભી બે તારથી મોટા છે હો,
એ મને એવું કઈ
એટલે પણ મોટા છે એમ કહું છે ને એ ઉડાડમાં રિવરિયો તું જાતો હોય ભલે જાય.
નૈતિક અત્યારે નો નખાય બટા માથે.
એમાંય કરતા ભાઈ લખવાનું બહુ
કયો હાથ દુખે? કયો હાથ દુખે? એ મને આમ છે લેશન વધારે આપે તો એ દુખતો હશે, બાકી સાયકલ આકો મન ગાડી આકો મન તો સાયકલ આકો મન ગાડી આકો મન નથી દુખતો.
લખું છું જ આ હાથે, આ હાથે આપું છું.
ઓલો હાથ મૂકીને એક છૂટા હાથે એક હાથે એક.
તો પેલા ગેરમાં જરીક પકડી લો, પછી બે ગેરમાં તો ખાલી ગેરે હાલે.
પણ એમ નહીં, એટલો બધો હાથ દુખે તો પછી આપણે રિવરિયું જવાનું કામ શું હોય?
એલા તમે શું છે?
ખબર તો કાઢેલી
હે અત્યારે જાવું શું કામ પડે? સાયકલ મોટી નથી પડતી તને? હે હા, સીટ નીચે લઈ દીધી,
હું તો
મેં અડધી લીધી ભાઈ, અડધી મેં
હવે ક્યાં ઉપર થવાની હોય?
જા
આવ જાઓ, હાકો જાઓ.
ઉભા જો જો.
હરખી વાત કરી કે હું આખી વાત કે પહેલેથી પંખો બંધ કરી દે ઘડીક.
પેલા કેમ છે? મારા હાથમાં રાખ્યા, મારા હાથ હાથમાં રાખ્યા.
હા, હું હતી વાત શું કરતા હતા બહાર તમે? મારી મારી વાતો હું બહાર કરતા હતા તમે?
હા, ઉડાડતા હતા.
સવારમાં કોણ વહેલું ઉઠે, કોણ વધારે કામ કરે ને
હમ.
હમ તો શું કીધું તારા આંટીએ?
પછી નહીં, પેલા એણે શું કીધું એ કે.
હા, મેં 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 આંટીને કીધું, મેં કીધું મારા પપ્પા તો શું હવે વહેલા ઉઠી જાય ને બે બે અમાર બેની ગાદી નાખી દે ને ફટાફટ કામ કરવા મળે ને.
એ તો એને તારી મમ્મી આળહોડી કે નહીં?
એવું કાંઈ નહીં. તે તે આંટી કહે મારે તો હું એ કે નવ વાગે ઉઠે કેમ પોતાની જાતને સિંહ સમજતા હોય. એ કે બસ આમ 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 દુખવા મળો એમ કરે પાછા. તો પાંચ મિનિટ એમને એમ બે પછી એમ એ કે ફુગુક ફુગુક કરીને બાથરૂમ પછી એમાં હું કામ છે એનું એ.